કોઈ પણ પ્રસંગમાં વાત કરતા હોય ત્યારે એમ કહેતા કે કોઈ પણ પ્રસંગમાં, કોઈ પણ સભામાં, કોઈ પણ મિટિંગમાં, કોઈ પણ કથામાં ભાઈઓ કરતા બહેનોની સંખ્યા વધારે હોય ત્યારે માની લેજો કે બજરંગદાસ બાપુ અહીંયા કોઈ ને કોઈ સ્વરૂપે હાજર હશે. આટલો દીકરીઓ પ્રત્યે, બહેનો પ્રત્યે, માતાઓ પ્રત્યે બાપાનો જે ભાવ હતો. એક પ્રસંગ તમને કહું કે બાપા સાંજના સમયે 5, 5:30 વાગે બધી દીકરીઓ ઝાડવાને પાણી પાય અને 5 વાગે એટલે બાપા એક ઓટા પર બેસે, બધી દીકરીઓ ત્યાં આવે અને બાપા એકી સાથે બધાને મજૂરી ચૂકવી દે. એ વખતે બરાબર એક સુખી પરિવાર એ બાપાના દર્શને આવે. કોઈ કીધું કે બાપા તો પાછળ છે, એટલે એમાં આપણે પ્રતાપ બાપુ, બાપાના મોટા ભાઈ, એ પ્રતાપ બાપુ એ મહેમાનને લઈને બાપાની પાસે દર્શન કરવા માટે લાવ્યા. ત્યાં ઊભા એટલે બાપાએ કીધું ભાઈ થોડી વાર માટે ઊભા રહો, બહેનો આપણી બધી દીકરીઓ છે એમને એમની મજૂરી ચૂકવી દઈએ. એ બધાએ બહેનોને બાપાએ એમણે જે કઈ મનમાં ઈચ્છા આવે એની કઈ કાંઈ નક્કી ન હોય કે કેટલા રૂપિયા આપવા, એને ઈચ્છા પડે એ આપે, પૈસા આપે, થાળી આપે, વાસણ આપે, જે આપવું હોય એ દીકરીઓને સાંજ 5 વાગે રજા પડે એટલે કાંઈ આપી દેવાની. એ રીતે મજૂરી બધી દીકરીઓને આપી દીધી. પેલા જે આવનાર યાત્રાઓ જે બહુ સુખી સંપન્ન માણસ હતો, સુખી પરિવારના માણસો હતો, એને પ્રતાપભાઈને પૂછ્યું, બાપુ આ શું છે? તો કે બાપા બધી દીકરીઓને ઝાડવાને પાણી પાવા માટે લાવે, આખો દિવસ પાણી પાય અને સાંજે એની મજૂરી આપી દે અને સૌ દીકરીઓ પોતપોતાના ઘરે જાય, વળી પાછા બીજે દિવસે પાછા આવે. એટલે એ ભાઈએ બજરંગદાસ બાપાને એમ કીધું કે બાપા આ આટલી બધી દીકરીઓ કાયમ માટે આવે, કાયમ આટલો આપણે ખર્ચ કરવો પડે, કાયમ આટલી મજૂરી આપવી પડે, એના કરતા આપણે અહીંયા એક મશીન મૂકી દઈએ, જ્યારે ઈચ્છા પડે 2 દિવસ, 4 દિવસ, 5 દિવસ ઝાડવાને પાવાનું, ત્યારે મશીન ચાલુ કરી અને લાઈન મૂકી અને પાણી પાઈ દે તો ન થાય? બાપા કે થાય વાલા, બરાબર, થોડી વાર બેસો. બે ભાઈને બેસાડ્યા. બાપાએ એની દીકરીઓને મજૂરી બધી ચૂકવી દીધી. કાયમના નિત્યક્રમ મુજબ એ બધી બહેનોને દાળી ચૂકવાઈ જાય, મજૂરી ચૂકવાઈ જાય. એટલે એ જ્યારે ઊભી થઈને ભાગવાની થાય ને ત્યારે બાપા બોલે, બોલો, એટલે બધી દીકરીઓ બોલે એકી સાથે સીતારામ. આ સીતારામનો નાદ કરીને બધી દીકરીઓ ઊભી થઈ સૌ પોતપોતાને ઘેરે જવા માટે નીકળે. આ સીતારામનો નાદ થયો. બાપાએ ઓલા ભાઈને ઊભું બેઠું ત્યાંથી બોલાવ્યો, એ કે અહીંયા આવો, તમારું મશીન સીતારામ બોલે? તો કે નહીં. તો મારું મશીન સીતારામ બોલે, જવા દે વાત હાલતો થા. આ સીતારામ પ્રત્યેની એમની જે શ્રદ્ધા અને ભાવના, અને એને હિસાબે એમણે આખી દુનિયામાં સીતારામ સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામનું નામ ગુંજતું રહ્યું છે. એટલે આ બાપાને જે વાલી વસ્તુ છે એની તમને વાત કરી કે વૃક્ષો, એ વૃક્ષો વધુ વધુ આપણે વાવીએ. અહીંથી જાઓ ત્યારે વધારે વધારે વૃક્ષો લેતા જજો. આવનારા 1.5 વર્ષ પછી બજરંગદાસ બાપાની 50મી મહાપરિનિર્વાણ તિથિ મહોત્સવ છે. બાપાને નિર્વાણ થયાને, એના દેહને શાંત થયાને, મૃત્યુ પામ્યાને 50 વર્ષ પૂરા થાય છે. વિચાર કરો, આજે કાલની વાત છે, અમે તો અહીંના છીએ એટલે અમને તો હજી એમ જ લાગે કે બાપા જે આ ઓટા ઉપર બેસતા હશે, અહીંયા આવશે, અહીંયા આગળ ગામમાં બસ સ્ટેન્ડ આવશે, ચોકમાં બેસશે, બધા ગામના છોકરાઓ આવશે, એને ગોળા ટીકડા વેચશે, સીતારામ બોલાવશે. આ બધું હજી અમને નજરે ચડે કે આ તો કાલની વાત છે. ત્યાં તો જોત જોતામાં 50 વર્ષ પૂરા થઈ ગયા. અને 50મો બાપાનો તિથિ મહોત્સવ એ બહુ ભવ્યથી ભવ્ય રીતે ખૂબ મોટા આયોજનથી ઉજવવાનો આપણા ટ્રસ્ટીઓ એ વિચારી રહ્યા છે, નક્કી કરી રહ્યા છે અને આખું આયોજન કરી રહ્યા છે. જેટલા શ્રદ્ધાળુ યાત્રાળુ ભાવિકો લાખો કરોડોની સંખ્યામાં આવે એ બધાને યાત્રાળુઓને ભોજનની વ્યવસ્થા, ચા પાણીની, સુવાની, નાસ્તાની, એના પાગરણ પથારી, એના વાહનની પાર્કિંગની, રસ્તાની, આવી સત્સંગ કરવો હોય તો સ્ટેજ અને માયકની, લાઇટની, પાણીની, આ બધી જ વ્યવસ્થાનું આયોજન અત્યારે ટ્રસ્ટીઓ એ બેસીને કરી રહ્યા છે. પણ એ બધું જ જ્યારે આયોજન કરે છે ત્યારે એ બધું આયોજન પૂરું થાય ને ત્યારે છેલ્લે એ ટ્રસ્ટીઓનો વિચાર એ માત્ર ને માત્ર એ સ્વયંસેવકો પાસે આવી અટકે છે કે આ બધું કરીએ છીએ, અમે કાગળ ઉપર આખું આયોજન કરીએ છીએ કે એટલા વીઘામાં આપણે રસોડું કરવું, એટલા વીઘામાં ઉતારા કરવા, એટલા વીઘામાં વાહન પાર્કિંગ કરવું, અહીંયા રસ્તા કરવા, અહીંયા લાઈટ, પાણી, હાથ તે, પણ એ બધાની કરવા પાછળ સ્વયંસેવકોના મનની અંદર, આ ટ્રસ્ટીઓના મનની અંદર આ બધા સ્વયંસેવકો અંદર ઘૂસી ગયેલા છે. શું કામ કે આ બધું જ કામ એ કઈ કોઈ દાતાઓ લાખો કરોડો અબજો રૂપિયા આપશે તો રૂપિયાથી નહીં થાય, એ સ્વયંસેવકો જોશે, હાથ પગ જોશે. એના હાથ પગ એ આપણે બધા છે. એટલે હમણાં મહિના દિવસ પહેલા આપણા ટ્રસ્ટી યોગેશભાઈ આવ્યા હતા, તો એમણે મને કહ્યું મને કે પ્રણવભાઈ, આપણે સ્વયંસેવકો કેટલા આપણા આશ્રમમાં? એટલે મને એમ થયું કે જેટલા છે એટલા જ કહી દઉં પૂરેપૂરા, એટલે એને પણ આનંદ થાય કે ઓહો, આટલા બધા આપણા સ્વયંસેવકો આશ્રમના. તો મેં કીધું બાપા 30,000 સ્વયંસેવકો છે, બહેનો ભાઈઓ બધા મળીને 30,000 સ્વયંસેવકો. મને આપણે એમ થાય કે આગળ એ ભાઈ કહેશે વાહ વાહ સ્વયંસેવકો, વાહ સ્વયંસેવકો. એ તો કઈ બોલ્યા જ નહીં. મેં 30,000 કીધું તો કઈ ન બોલ્યા. કદાચ મેં કીધું સાંભળવા બેઠું હોય કે ઓછું સંભળાણું હોય, એટલે મેં કીધું ભાઈ હું 3,000 નહીં 30,000 કહું છું, 30,000 છે. હા ભાઈ હા, મેં સાંભળ્યું 30,000 છે, મેં સાંભળ્યું. એ ન ચાલે. શું કીધું? ન ચાલે. 30,000 સ્વયંસેવકો છે તો એ કે નહીં હાલે. લ્યો, તો ક્યાં કાઢી મૂકવા, બીજા લાવવા, વધારવા?
મને કે આપણે 50મા મહાપરિનિર્વાણ તિથિ મહોત્સવમાં અમારી કલ્પના જે છે, અમારો જે વિચાર છે, એના કરતા પણ કેટલા ગણા યાત્રાળુઓ, ભાવિકો, સાધુ સંતો, મહંતો આવશે એ નક્કી જ નથી, નક્કી જ નથી. એટલે એ બધાયની અહીંયા જમવાની, ચા પાણી, સુવાની, પાદરણ, પથારી, ઉતારા, આ બધી જ વ્યવસ્થા અને સેવા કરવા માટે આ આપણા 30,000 સ્વયંસેવકો ઓછા પડે, ઓછા પડે, ઓછા પડે. તમે વિચારો કે 30,000, આપણે બધા 30,000 ભાઈઓને બહેનો એ સેવા કરીએ.